અમારી સમ્રાટ સમાચાર ચેનલ સબસ્ક્રાઇબ કરો, લાઇક કરો, કોમેન્ટ કરો અને જોતા રહો પળે પળના દરેક પ્રકારના સમાચારો.
પાલીતાણા ખાતે આવેલ શેત્રુંજી ડેમના તમામ દરવાજા આજે રાત્રે ખોલી નાખવામાં આવ્યા હતા. ભાવનગર જિલ્લાનો જીવાદોરી સમાન શેત્રુંજી ડેમ સિઝનમાં છઠ્ઠી વખત ઓવરફ્લો થયો હતો અને વધુમાં વધુ અગાઉ 59 દરવાજા 3 ફૂટ ખોલી નાખવામાં આવ્યા હતા અને આજે રાત્રે ફરી એકવાર તમામ દરવાજા એટલે કે 59 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા. શેત્રુંજી ડેમ પર ફરજ બજાવતા અધિકારી બાલદિયા સાહેબ પાસેથી જાણવા મળતી માહિતી મુજબ રાત્રિના 3 વાગ્યે 59 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા અને આજે સવારે 6 વાગ્યે જે ઘટાડીને 30 દરવાજા 1 ફૂટ ખુલ્લા હોવાનું જાણવા મળ્યું હતું. જો કે ગતરાત્રિના સવારે 11 વાગ્યે પણ 20 દરવાજા 1 ફૂટ ખોલવામાં આવ્યા હતા, જે રાત્રે વધારીને 59 દરવાજા કરવામાં આવ્યા હતા અને આજે સવારે 30 દરવાજા 1 ફૂટ ખુલ્લા હોવાનું જાણવા મળી રહ્યું છે. જેથી નદીના કાંઠા પર આવતા પાલીતાણા તેમજ તળાજા પંથકના લોકોએ સાવચેતી રાખવા અનુરોધ કરવામાં આવ્યો છે. બ્યુરો રિપોર્ટ, સમ્રાટ સમાચાર, તળાજા.